જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત ઉપર થશે બંગાળની ખાડીની સિસ્ટમ મહેરબાન, કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ, અનરાધાર વરસાદ, એ માટે વિડીયો પૂરો જોવા વિનંતી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હું છું રાજ અને વાત કરીશું આ છેલ્લા બે ત્રણ દિવસથી અસહ્ય બફારો તેમજ સાથે સાથે પવન અને ગરમીનો માહોલ, ત્યારે આગામી છ દિવસોમાં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે. સૌથી પહેલાં વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત ઉપર આવવાની છે. બંને હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ પણ બંગાળની ખાડીની સિસ્ટમ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતને અસર કરતા થાય તેવું હાલ બતાવી રહ્યા છે. ત્યારે આગામી સાત દિવસમાં ખાસ કરીને વાત કરીએ સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મોટાભાગના વિસ્તારોમાં એમ કહી શકાય કે સાર્વત્રિક એકથી ચાર ઇંચ જેટલો વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ સહિતના વિસ્તારોમાં એકથી ચાર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ તો હવામાન ચાર્ટ બાબતે થોડું વેરિએશન છે, છતાં પણ ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં એકથી ચાર ઇંચ જેટલો વરસાદ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીશું આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં છે એ એમ કહી શકાય કે મોટાભાગના વિસ્તારોમાં એકથી ચાર ઇંચ જેટલો વરસાદ છે એ હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે. બંગાળની સિસ્ટમ છે એ વીસ જુલાઈ સુધી અસર કરતા થવાની છે અને અમુક દિવસે અમુક વિસ્તારોમાં એક કરતાં વધારે પણ રાઉન્ડ આવી શકે છે. આ બાબતે હજુ પણ ચોમાસું ધરી કેટલી નોર્મલ રહે, ટૂંકમાં કહીએ તો ચોમાસું ધરી કેટલી નજીક આવે ગુજરાતની અને આ ઉપરાંત અસ્થિરતાનો માહોલ કેવો રહેશે, તો એમ પણ કહી શકાય કે આ વરસાદ છે એ મોટાભાગના વિસ્તારમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પણ જોવા મળી શકે છે. અને સાથે સાથે એમ પણ કહી શકાય કે ચાર ઇંચ કરતાં પણ વધુ આંકડા ઘણા વિસ્તારોમાં આવી શકે છે. જેમાં યુરોપિયન હવામાન ચાર્ટમાં ખાસ કરીને દક્ષિણ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જૂનાગઢથી લઈ અને દ્વારકા સુધીના પટ્ટામાં હાલ મુજબના લેટેસ્ટ ફોરકાસ્ટ મુજબ જોઈએ તો ભારેથી અતિભારે વરસાદ દર્શાવી રહ્યા છે. જ્યારે જીએફએસ એટલે કે અમેરિકન હવામાન ચાર્ટમાં માત્રા છે એ થોડી ઓછી છે. ટૂંકમાં એમ કહી શકાય કે સિસ્ટમ જ્યાંથી પસાર થશે, સિસ્ટમના ભેજવાળા પવનો જ્યાં અસર કરતા થશે એ વિસ્તારમાં આંકડા ડબલ ડિજિટમાં પણ આવી શકે છે. આ ઉપરાંત કયા વિસ્તારને ટાર્ગેટ કરશે ખાસ કરીને આ સિસ્ટમના ભેજવાળા પવનો, એ બાબતે અમે આવનારા વિડીયોમાં છે એ માહિતી વિસ્તૃતથી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.